હળવદ મત વિસ્તારના લોકપ્રિય લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ આ ધોળી ગામેથી પોતાના વતનથી મતદાન કરી અને લોકશાહીનો પર્વ મનાવ્યો. જ્યારે લોકશાહીમાં મતદાન કરતા હળવદ મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
લોકશાહીમાં ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ હોય છે, એટલે આજે મેં ધોળી ખાતે મારો પવિત્ર, કિંમતી અને અમૂલ્ય મતદાન મેં કર્યું અને હું મારા સૌ નાગરિકો, બંધુ ભગીનીઓને અંતઃકરણથી વિનંતી કરું છું કે પોતાનો કિંમતી, અમૂલ્ય અને પવિત્ર મત મતદાન કરે અને રાષ્ટ્રની ઉન્નતિ માટે આપણે સૌ મતદાન કરીએ.